Sabarkantha જિલ્લાના himatnagar માંથી રૂવાડા ઊભા કરી દે તે પ્રકારે અકસ્માતનો બનાવ સામે આવ્યો છે, જેમાં એક ધડાકાભેર કાર કન્ટેનર સાથે અથડાય છે, જેમાં કારમાં 8 લોકો સવાર હોય છે, તેમાં 7 લોકોના કમકમાટી ભર્યા ઘટના સ્થળે જ મોત નીપજ્યા છે. આ ઘટના લઈને સ્થાનિક પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવે છે અને આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે કેવી રીતે આખી ઘટના બની, ક્યાંના લોકો હતા, ક્યાં જઈ રહ્યા હતા તે વિશે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર દર્શક મિત્રો, Skynet Media માં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. અવારનવાર ગુજરાતમાં કેટલાક વાહન ચાલકોની બેદરકારી, ગફલતભરી રીતે વાહન હંકારવાના કારણે અકસ્માતના બનાવો સામે આવતા હોય છે અને આમાં નિર્દોષ લોકોને પણ જીવ ગુમાવવો પડતો હોય છે. પરંતુ ફરી એકવાર sabarkantha જિલ્લાના himatnagar માં રૂવાડા ઊભા કરી દે તે પ્રકારના સમાચાર સામે આવ્યા છે, કેમ કે ahmedabad ના પરિવારને અકસ્માત નડ્યો હોવાની વિગત મળી રહી છે. વાત કરીએ તો himatnagar ના સહકારી જીન પાસે આ અકસ્માત સર્જાયો છે, જ્યાં રોડ ઉપર એક કન્ટેનર ઊભો હતો અને આ દરમિયાન પાછળથી ધડાકાભેર એક સફેદ કાર કન્ટેનર સાથે અથડાવે છે, જેમાં 8 લોકો આ કારમાં સવાર હોય છે. આ એટલો ભયંકર અકસ્માત હતો કે 7 લોકોના ઘટના સ્થળે જ કમકમાટી ભર્યા મોત નીપજ્યા હતા અને અકસ્માતમાં કારનું કચ્ચર ઘાણ વળી ગયું હતું. આ ઘટનાને લઈને જ્યારે આસપાસના લોકો તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યા હતા, તેમણે સ્થાનિક પોલીસ તેમજ ફાયર બ્રિગેડને જાણ કરતા ફાયર બ્રિગેડની ટીમ પણ તાબડતોબ ઘટના સ્થળે દોડી આવી હતી. તેમજ આટલી ભયંકર પરિસ્થિતિ હતી, લોકોના મૃતદેહો કારમાં એવી રીતે ફસાઈ ગયા હતા કે ફાયર બ્રિગેડના જવાનો દ્વારા કારના પતરા કાપીને એ મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા હતા. જોકે આ મામલાને લઈને હાલ પોલીસ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. અકસ્માત મોત અંગેનો ગુનો નોંધવામાં આવ્યો છે અને જે માહિતી મળી રહી છે તે મુજબ આ પરિવાર મૃતક છે તે ahmedabad નો હતો, તે શામળાજીથી ahmedabad પરત ફરી રહ્યો હતો. તે દરમિયાન himatnagar સહકારી જીન પાસે અકસ્માતની ઘટના સર્જાઈ.
ના, શામળાજીથી himatnagar આવતા રોડ ઉપર આજે સવારના એક ઇનોવા અને ટ્રેલર વચ્ચે અકસ્માત થયેલો. ઇનોવા ગાડી પાછળથી અથડાઈ ગયેલી, જેમાં સવાર જે વ્યક્તિઓ હતા એમાંથી એક ઈજા પામી છે, જે જીવિત છે. એ હની શંકરલાલ તોલવાણીને અત્યારે હોસ્પિટલ લઈ ગયા છે અને એની સારવાર ચાલુ છે. એ સિવાય જે અન્ય 7 વ્યક્તિઓ ગાડીમાં હતા તેઓના મરણ થયેલા છે અને આ તમામ રહેવાસી છે એ ahmedabadના છે.
એટલું અત્યારે હાલ જાણવા મળ્યું છે અને પોલીસ તથા એમ્બ્યુલન્સ અને મેડિકલની ટીમ આ કાર્યવાહી કરી રહી છે.
છે. જોકે આ મામલાને લઈને હાલ તમામ પાસાની તપાસ કરવામાં આવી રહી છે, જેમાં આ કારમાં 8 લોકો સવાર હતા, જેમાં એક યુવકની હાલત હાલ ખૂબ ગંભીર માનવામાં આવી રહી છે. તેમને હિંમતનગરની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. હવે જોવાનું રહ્યું કે આટલો મોટો અકસ્માત સર્જાયો છે અને શું સમગ્ર ઘટના હતી, એના સીસીટીવી પણ હવે આગામી સમયમાં બહાર પડશે તો ખબર પડશે કેવી રીતે આખી ઘટના બની હતી. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે સ્કાયનેટ મીડિયાને આપ લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો અને શેર કરવાનું ભૂલતા નહીં.